જયઘોષ, શ્રદ્ધા અને ભક્તિનું સ્થાન એટલે ambaji. હાલમાં જગદંબાના ધામમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. શક્તિપીઠ ambaji જતા તમામ રાજમાર્ગો પર મા અંબાનો જયઘોષ છે. લાખોની સંખ્યામાં પદયાત્રીઓ ambaji તરફ જઈ રહ્યા છે. ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરી રહ્યા છે. ત્યારે જુઓ અંબાજીના મેળા પર ખાસ અહેવાલ. શક્તિ અને ભક્તિનું પ્રતીક એકાવન શક્તિપીઠોમાંનું મહત્વપૂર્ણ ધામ અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો ધામધૂમથી શરૂ થઈ ચૂક્યો છે. અરાસુરના ડુંગર પર બિરાજમાન મા જગદંબાના દરબારમાં લાખો ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે, જ્યાં બોલ મારી અંબે, Jay Jay અંબેના જયઘોષથી વાતાવરણ ભક્તિભાવથી ભરાઈ ગયું છે.
જય અંબે. પહેલાં તો અહીંયા અમે જે ચાલતા આવ્યા છીએ તો અમને અહીંયાની વ્યવસ્થા અને એનું આયોજન અમને બહુ જ સારું લાગી રહ્યું છે. રસ્તાઓ પરની સુવિધા અને સગવડ એકદમ સારી છે કે અમને કોઈ જ પરેશાની થઈ નથી. અહીંયાના ટ્રસ્ટની અને અમે સરકારનો ધન્યવાદ માનીએ છીએ.
અંબાજીને જોડતા તમામ રાજમાર્ગો પદયાત્રીઓ અને સંઘોથી ઉભરાઈ ગયા છે. દેશભરમાંથી આવતા ભક્તો મનોકામના પૂર્ણતા માટે પગપાળા આગળ વધી રહ્યા છે. મેળાના પહેલા દિવસે જ ત્રણ પોઈન્ટ સિત્તેર લાખથી પણ વધુ શ્રદ્ધાળુએ મા અંબાના દર્શન કર્યા છે અને હજુ મોટી સંખ્યામાં ભક્તો પહોંચી રહ્યા છે.
પણ તકલીફ પડી નથી. પાણીની સુવિધા સારી કરી છે, પોલીસની વ્યવસ્થા સારી છે, નાસ્તાની, જમવાની બધી સુવિધા ખૂબ સારી છે. કોઈને પણ તકલીફ ના પડે એવી આ ટ્રસ્ટે સુવિધા કરી છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.
અંબાજીમાં કેડિયારું ઉભરાયું હોય તેમ ભક્તોની લાઈનો જોવા મળી રહી છે. માનું ધામ જયઘોષથી ખીલી ઉઠ્યું છે અને ભક્તો દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરી રહ્યા છે. આ મેળો એકથી સાત સપ્ટેમ્બર સુધી ચાલશે, જેમાં લાખો ભક્તો માના દરબારમાં નતમસ્તક થશે. સરકારે ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થાઓ કરી છે. મહેસાણાથી ambaji પાંચ હજારથી પણ વધુ રૂટ કરાશે, જેમાં પચીસથી સત્યાવીસ લાખ મુસાફરોને લાભ થશે. પાર્કિંગ, નિઃશુલ્ક ભોજન, પીવાનું પાણી, આરોગ્ય અને સ્વચ્છતાની તમામ વ્યવસ્થાઓ તૈયાર છે. આ મેળો ભક્તિ અને આસ્થાનું મહત્વપૂર્ણ કેન્દ્ર છે, જ્યાં મા અંબા ભક્તોની મનોકામનાઓ પૂરી કરે છે. Bureau report, Zee media.